બોલિવૂડવાળાને ફિલ્મ રિલીઝ કરવી હોય ને તો પહેલાં પૂછવું પડે કે ભાઈ વિક્રમ ઠાકોરની પિક્ચર તો નથી આવતી ને? તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, હું છું આપનો બહાદુર ઠાકોર ને આજે નવા વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. અત્યારે આપણા સુપરસ્ટાર એટલે કે વિક્રમભાઈ ઠાકોરનું પિક્ચર ચાલી રહ્યું છે, અત્યારે થિયેટરમાં ધૂમ મચાવી રહ્યું છે અને જે લોકો મિત્રો નાચી રહ્યા છે થિયેટરની અંદર, આપણને પણ ઓર મજા આવી રહી છે. કેટલા લોકોએ ભોળાનો ભગવાન ફિલ્મ જોવા ગયા છો તો ખાસ કરીને કમેન્ટ કરજો મારા વાલા વડીલો મિત્રો. અને હા, બહુ જ ધૂમ મચાવી રહી છે. આપણે તો છેટું પડે સાહેબ, તમને ખબર હશે કે બસો કિલોમીટર દૂર થતું હોય છે ને આમ ગામડાની અંદર એવું કોઈ થિયેટર હોય સાહેબ ટોકીટ તો આપણે પહોંચી જઈએ, પણ સાહેબ બહુ છેટા છીએ આપણે, એટલે મોટા મોટા શહેરોમાં જે આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનું પિક્ચર લાગ્યું છે અને નજીકના મિત્રો હોય માણસો એ પણ જોવા જવાના જ છે. અને આપણે તો યાર બહુ છેટા કહેવાય, નકર મારો પણ એટલો બધો શોખ છે કે આપણે જવું જ છે, પણ બહુ છેટા છીએ સાહેબ. હા, તો તમને કેવું લાગ્યું સાહેબ, ખાસ કરીને જે લોકો જોવા ગયા એની વાત છે. હા, ને ઘણા બધા મિત્ર એક યુટ્યુબ હોયમાં ચડાવી દેતા હોય છે, તો ખાસ કરીને હું પણ એ કહું છું કે ભાઈ આવી રીતે ના કરવું જોઈએ. હા, આપણે ફિલ્મ જોવા ગયા એટલે આપણે શૂટિંગ કરી નાખી દઈએ એવું વિચારતા નહીં સાહેબ, એવું ક્યારે ના વિચારવું જોઈએ કે ભાઈ આવું ના નખાય સાહેબ. તમારું કેવું શું થાય? તો ખાસ કરીને હા, એટલે આમ બ્લોગ બનાવી એની અલગ વાત છે ભાઈ, હોય બ્લોગ બનાવવાનો આવે, આપણે ગમે ત્યાં ભાઈબંધો સાથે આપણે ગયા હોય અને આપણે વ્લોગ બનાવીએ, હા એ અલગ વાત છે, પણ આપણે શૂટિંગ કરી નાખી દઈએ ખોટું છે. હા, એટલે શું કહેવાય કે મિત્રો બહુ જ સરસ મજાની આપણા વિક્રમભાઈ ઠાકોરની પિક્ચર ચાલી રહી છે. હા, ના કીધું કે વિક્રમ ઠાકોર કાલે વાઘ હતા અને આજે પણ વાઘ છે. હા, કે બોલિવૂડવાળાને ફિલ્મ રિલીઝ કરવી ને પહેલાં પૂછવું પડે કે ભાઈ વિક્રમ ઠાકોરની પિક્ચર તો નથી આવતી ને. આપણા ગબ્બરભાઈ ઠાકોર બનાસકાંઠાની અંદર વખણાતા એ ગબ્બરભાઈ ઠાકોરે જ્યારે પહેલાં એક બધા ભેળા થયા હતા ઠાકોર સમાજ, ત્યારે મિત્રો આ શબ્દ એ બોલ્યા હતા અને બહુ જ લોકો તો મસકરી કરી રહ્યા હતા ને ઘણા લોકો કોમેડી પણ કરી છે કે ભાઈ આ શું કહેવા નામ છે. એ તો જે લોકોને પણ અત્યારે જે ચાલી રહી છે ત્યારે એ લોકોની આંખો પણ ફાટી ગઈ હશે કે વાહ, હે. ત્યારે મિત્રો અત્યારે બંધ કરવામાં આવી છે, હટાવી દીધી છે જે સાઉથ ફિલ્મો છે એ. હા, તો તમને ખાસ કરીને કેવી મજા આવી ખાસ કરીને કમેન્ટ કરજો વિડીયોની અંદર. અને આપણા વિક્રમભાઈ ઠાકોરનું ગીત ગાવું હોય તો કેવું ગવાય? હું રે ભલો ભલું મારું રે નામ, વિક્રમ નામ દિયોદર મારું ગામ, મનમોજી મત વાલો રંગીલો રિક્ષાવાળો, મનમોજી મત વાલો રંગીલો રિક્ષાવાળો.
તો આટલું જ હતું વિડીયાની અંદર. મને એક આનંદ થયો કે સાહેબ આ એક ફિલ્મનો ડાયલોગ એટલે કે આપણા ગબ્બરભાઈએ જે સરસ મજાની વાત કરી છે અને ઘણા લોકોએ મસગરી પણ કરી હશે. હા, ઘણી કરી રહી છે, પહેલાં કરતા હતા અને આવું તો પણ મિત્રો હવે જે સોશિયલ મીડિયાની અંદર ચાલી રહ્યું છે, હા, આપણા વિક્રમભાઈ ઠાકોરનું પિક્ચર એટલે કે મિત્રો ધૂમ મચાવી રહ્યા છે, થિયેટરની અંદર નાચી રહ્યા છે અને ઘણા બધા આપણે શોર્ટ વિડીયા જોયા, આનંદ થયો. તો તમે કેટલા લોકો જોવા ગયા છો ખાસ કરીને આ વિડીયોમાં કમેન્ટ કરો. જય માતાજી, જય મેલડીમાં.